ભારતમાં સોનાના ભાવમાં ઓલ ટાઈમ હાઈ જોવા મળ્યા છે. સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામે રૂપિયા 95,500ની ઊંચી સપાટીએ પહોંચ્યો છે. માફ કરશો, 96,500ની ઊંચી સપાટીએ સોનાનો ભાવ પહોંચી ગયો છે, જ્યારે ગઈકાલે તે રૂપિયા 95,000 પ્રતિ 10 ગ્રામ હતો. સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે અને તે પ્રતિ કિલો રૂપિયા 96,000ના સ્તરે પહોંચી ગયો છે. આ ભાવ વધારાએ બજારમાં ચર્ચાનો વિષય બનાવ્યો છે. આ ભાવ વધારાનું મુખ્ય કારણ આંતરરાષ્ટ્રીય સ્તરે આર્થિક અનિશ્ચિતતા અને ચલણના મૂલ્યમાં થતા ફેરફારોની અસર સોના અને ચાંદીના ભાવ પર પડી રહી છે. ભારતમાં લોકોમાં એવી આશા હતી કે આંતરરાષ્ટ્રીય પરિબળોના કારણે સોનાના ભાવમાં ઘટાડો થશે, પરંતુ લોકોની અપેક્ષાઓ વિપરીત ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે.
ગત સપ્તાહે આપણે જોયું કે સોશિયલ મીડિયાના એક રૂમર્ડ મેસેજ દ્વારા એવું કહેવામાં આવ્યું કે 55,000થી 60,000 વચ્ચે સોનું આવી જશે, પરંતુ તેનાથી વિપરીત આજે આપણે જોઈ રહ્યા છે કે સોનું 89,000, 90,000 આવી અને એક પરત ફર્યું છે અને 96,500 સુધી પહોંચી ચૂક્યું છે. જેની પાછળના મુખ્યત્વે કારણમાં અમેરિકા દ્વારા જે ટેરિફ વોર લગાવવામાં આવી રહ્યું છે, પાછું લેવામાં આવી રહ્યું છે, તેનાથી વિશ્વ બજારમાં ઘણી અસમંજસતાઓ ફેલાઈ.